આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ અને ઠેર ઠેર મંદિરોમાં દર્શન માટે ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ત્યારે શક્તિપીઠ અંબાજી, યાત્રાધામ શામળાજી, ઊંઝા ઉમિયાધામ અને પોરબંદરના જગન્નાથ મંદિરમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડી. અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોએ મંગળા આરતીનો લાભ લીધો, તો યાત્રાધામ શામળાજીમાં શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા અને હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી અને ધન્યતા અનુભવી. તો મહેસાણાના ઊંઝા ઉમિયાધામમાં પણ પૂનમને લઈ અને વહેલી સવારથી જ દૂર દૂરથી ભક્તો દર્શને આવી રહ્યા છે. તેમજ પોરબંદરમાં આવેલા 150 વર્ષથી જૂના જગન્નાથજીના મંદિરમાં પણ પૂનમને લઈ અને જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ ભક્તો ભગવાનને ગંગાજળથી સ્નાન કરાવી અને ધન્યતા અનુભવી રહ્યા છે. જેઠ સુદ પૂર્ણિમા નિમિત્તે યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાના દર્શને હજારો ભક્તો ઉમટ્યા. ના પાવન અવસરે નિજ મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું, જ્યારે ભગવાન શામળિયાને પણ વિશેષ સાજ શણગાર કરાયો. ત્યારે ભગવાનના દર્શન માટે મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. દિવસ દરમિયાન હજારો ભક્તોએ ભગવાનના દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કર્યો હતો.
આજે જેઠ સુદ પૂર્ણિમા શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાન શામળાજીને સુંદર મજાના શણગાર કરી અનેક ભક્તો દર્શન કરી અને ધન્યતાનો અનુભવ કરે તેવી સુંદર મજાની પૂર્ણિમા. એમાં ગત દિવસે ભગવાન જ્યેષ્ઠાભિષેક સ્નાન પણ હતું અને ગત દિવસે વટ સાવિત્રી પૂર્ણિમા તરીકે પણ વ્રત પણ હતું. આજે ભગવાનના સુંદર મજાના દર્શનની પૂનમ હોવાથી અનેક ભક્તો દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
હું મારા ફેમિલી સાથે દર્શન કરવા આવી છું. મારો બહુ જ બહુ જ ખૂબ આનંદની અનુભૂતિ થઈ. આજે પૂર્ણિમાના દર્શન બહુ જ સરસ રીતે થયા.
પૂનમના નિમિત્તે દર્શન કરવા આવ્યા છીએ અને દર્શન કરી અને ખૂબ જ આનંદની અનુભૂતિ થઈ, ખૂબ રાજીપો થયો.
પૂર્ણિમા નિમિત્તે ભગવાનના દર્શનનું એક અનેરું મહત્વ હોય છે, જેને લઈને યાત્રાધામ શામળાજી ખાતે આજે વહેલી સવારથી જ ભક્તો ઉમટ્યા છે. હાલ આપણે યાત્રાધામ શામળાજી ખાતે છીએ. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે વહેલી સવારથી જ આજે જેઠ સુદ પૂર્ણિમાનો મહા ઉત્સવ છે, જેને લઈને વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભક્તો ભગવાન શામળિયાના દર્શન માટે અહીંયા મંદિર ખાતે ઉમટ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો વહેલી સવારથી જ આ ભગવાનના દર્શન માટે લાઈનોમાં જોડાયેલા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને પૂર્ણિમાએ દર્શનનું વિશેષ મહત્વ હોય છે. મહિનાની અંદર એક વખત જે ભક્તો છે તે પોતાના આરાધ્ય દેવ અને પોતાના જે ઈષ્ટદેવ હોય છે તેના શરણે અને ચરણે માથું નમાવતા હોય છે. ત્યારે આજે વહેલી સવારથી જ ભગવાનના દર્શન માટે અહીંયા ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા છે. દિવસ દરમિયાન હજારો ભક્તો ભગવાન શામળિયાના દર્શન કરી ધન્યતા અનુભવશે. વિપુલ રાણા, Gujarat First, યાત્રાધામ શામળાજી.